મિત્રો તમને જણાવી દઈએ કે વર્ષના છેલ્લા મહિનામાં એટલે કે ડિસેમ્બરમાં ચાર ગ્રહોનો મહાસંયોગ થવાનો છે તો મિત્રો લક્ષ્મી માતાના સાચા ભક્તો વિડિયો અંત સુધી ચોક્કસ જોતા રહેજો કા બેનકે આ વિડિયો બધા માટે ખૂબ ખાસ બનવાનો છે મિત્રો ચાલો તમને જણાવીએ કે 2024 ના અંત સાથે ઘણી રાશિઓને નોકરી, વ્યવસાય, શિક્ષણ, कुटुंब અને નાણાકીય મોર્ચે સકારાત્મક લાભ મળશે મિત્રો વર્ષ 2024 નો છેલ્લો મહિનો ડિસેમ્બર થોડા જ દિવસોમાં શરૂ થશે જેના કા બેને બાબે માથી આ ત્રણ રાશિઓ 52 તેની શુભ અસર જોવા મળશે આ રાશિના સૂતેલા ભાગ્ય પણ જાગશે ડિસેમ્બર મહિનામાં આ ત્રણ રાશિઓ માટે સમૃદ્ધિ આવશે નાણાકીય લાભ થશે વ્યવસાય પારિવારિક અને નાણાકીય મોરચે સકારાત્મક પરિણામો આવશે

मलिकीना धन राशि माथी शनिनी मलिकीनी मकर राशि मा प्रवेश कशे सात डिसेम्बरे मंगल कर्क राशि मा पाछळ रहे शे अने पंदर डिसेम्बरे नव ग्रहों नो राजा गणातो सूर्य गुरुनी नी धन राशि मा प्रवेश कशे बुध वृश्चिक राशि मा संक्रमण करशे મિત્રો ચાલો જાણીએ કઈ રાશિ માટે વર્ષનો છેલ્લો મહિનો ખાસ રહેવાનો છે અને કઈ રાશિના જાતકોને માતા લક્ષ્મી આશીર્વાદ આપશે મિત્રો શુક્ર ડિસેમ્બર મહિનામાં બે વાર ગોચર કરશે બે ડિસેમ્બરે મકર રાશિમાં છે તે ડિસેમ્બરે શનિની પોતાની રાશિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે વર્ષના અંત પહેલા શુક્ર અને શનિ સંયોગ થશે એવું કહેવામાં આવી રહ્યું છે કે ગ્રહો અને તારાઓની સ્થિતિને કારણે વર્ષનો અંતિમ મહિનો ડિસેમ્બર ઘણી રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે અને આ રાશિ ઉલક્ષ્મી માતા અને કુબેર મહારાજ પણ તમને ખૂબ જ આશી આપશે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા હેલા માતા રાણીના સાચા ભક્તો વિડિયોને લાઈક કરો અને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરો જાણે કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જય કુબેર મહારાજ અવશ્ય લખો જેતી લક્ષ્મી માતા અને કુબેર મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને લક્ષ્મી માતાની કૃપાથી તમારા દરેક દુખ પીડા અને સમસ્યાઓનો અંત આવે નંબર એક કન્યા રાશિ કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ બે હજાર ચોવીસ નો છેલ્લો મહિનો તમારા માટે કોઈ વરદાથી ઓછો નહીં હોય મિત્રો તમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા મળવાની છે અને આ મહિનામાં કુબેર મહારાજ જે તમારા જીવનમાં ખૂબ જ મદદ કરશે માતા લક્ષ્મીની કૃપાથી તમારા કામમાં જે પણ વિલંબ થઈ રહ્યો હતો તે સમાપ્ત થવા જઈ રહ્યો છે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે મિત્રો તમારી લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાનો અંત આવી શકે છે આ રાશિના લોકો માટે તમારા પરિવાર સાથે સારો સમય પસાર થશે કન્યા રાશિ ગ્રહોના ચાર મહાન સંયોગો ખૂબ જ फायदाकारक साबित થઈ શકે છે આ સાથે તમને દેવી લક્ષ્મી કુબેર મહારાજ ની કૃપા થી પ્રવાસ બાવન જઈ શકો છો આ સમય દરમિયાન આ રાશિ ના લોકો માટે આવક ના નવા સ્ત્રોત બની શકે છે માતા લક્ષ્મી ની કૃપા થી તમારા જીવન માં ખુશિયો આવવાની છે જેના કા બેણે તમે પૈસા બચાવી શકો છો તમારી બધી સમસ્યાઓ હલ થઈ જશે મિત્રો જે કોઈ નોકરી કરે છે તે આ મહિને તેમના બોસ તરફ થી કોઈ સારા સમાચાર સાંભળી શકો મિત્રો આવતા વર્ષ સુધીમાં તેનું પ્રમોશન થવાની સંભાવના છે જે લોકો વેપારી વર્ગ સાથે જોડાયેલા છે તેઓને વ્યા સારો નફો મળી શકે છે જો તમે આ સમય નવા लग्न करो छो तो संबंधों में एक नवी आवशे विद्यार्थियों आ महीने तमारा भणतर बाबन वू ध्यान वो जो ये नहीं तर तमे निष्फ जशो स्पर्धात्मक परीक्षाओं नी तैयारी करी रहेला विद्यार्थियों ने वु मेहनत करवी पड़ी शके छे नंबर बे सिंह राशि सिंह राशि ना ने जी दिए के डिसेम्बर महीनों खूबज शुभ परिणाम आवी लाइने छे मित्रों वर्ष अंतिम महीना मा तमारी मोटी ईच्छाओं पूर्ण थवा जा रही छे जे तमारा घर में खुशीओ लई मित्रों डिसेम्बर महीना मा देवी लक्ष्मी नी कृपा थी तमारु घर प्रगति अने खुशीओं थी भराई जवानु छे तमारी कोई पण मोटी इच्छाओ पूर्ण थशे उपरांत अमेरिका जणावी दीए के चार ग्रहों ना महा संयोग ने का बेणे तमे तमारा करियर मा प्रगति प्राप्त कशो जेना का बेणे तमे तनाव मुक्त जीवन जीवशो अने कुबेर महाराजनी कृपा थी जो तमे कोई बात ने लई छो लाबा समय थी समस्याओं दूर थे चार ग्रहों संयोग थी भाई बहन वच्चे विवादों दूर मित्रों एक पी एक सारू प्रदर्शन कर पेंडिंग केस में मा, जीत माता लक्ष्मी कृपा थी तमारा घर में कोई शुभ कार्यन आयोजन शके छे, जे लोको लाबा समय वर्त्यानी शोध कर इच्छाओं खूबज પૂર્ણ થવા જઈ રહી છે ગ્રહોની મદદથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે સિંહ રાશિના લોકો બાવન માતા રાણીની વિશેષ કૃપા રહેશે नंबर त्रम मेष राशि मेष राशि जी दई के डिसेम्बर महीना मा चार ग्रहों नो महासंयोग तमारा माटे खूबज खास छे तमने देवी लक्ष्मी अने कुबेर महाराज ना विशेष आशीर्वाद छे जेना का बेने डिसेम्बर महीना मा तमारा घर मा सुख शांति नी कोई कमी नहीं आवे देवी लक्ष्मी नी कृपा थी तरी आर्थिक स्थिति मजबूत रहे मित्रों चालो तुम तमने जु दईए आवक मा जबरदस्त वारो सके छे मित्रों आवकना नवा स्त्रोत बनी सके छे जेनाथी तम्मे घणो फायदो थशे मेष राशिना लोको ए पण जनाबी दइए के जो तमे लांबा समय थी विदेश જવાનો સપનો જોઈ રહ્યા છો તો આ સપનો વર્ષના છેલ્લા મહિનામાં તમારું સપનું પૂરો થઈ શકે છે જો તમે પહેલા ક્યારે વિદેશમાંમાં પૈસા રોક્યા હશે તો તમને તેનો ફાયદો મળશે મેષ રાશિના લોકો માતા લક્ષ્મીની કૃપાથી તમારું કરિયરમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યા છે મિત્રો અમે તમને જણાવીએ છીએ કે તમારું આશીર્વાદથી કુબેર મહારાજ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓનો પણ અંત આવશે જે તમારું વ્યવસાયિક જીવનમાં પ્રગતિ તરફ દોરી જશે આ સમય મેષ રાશિના લોકોને પણ તમારા રોકાણથી લાભ થશે કુબેર મહારાજ અને માતા લક્ષ્મી ધંધાધારી લોકો કોઈ મોટો વેપાર કરી શકશે જેના કાબેણે તેને મોટો ફાયદો થવાનો છે અને આ સમયે તમને શેર બજારની સટ્ટા અને લોટરીથી પણ ફાયદો થઈ શકે છે મેષ રાશિના લોકોનું પારિવારિક જીવનમાં તમે તમારા પરિવાર બે માં પતિ પત્ની વચ્ચે પ્રેમ સંવાદિત જોશો આ રાશિના કાબેણે તમે તમારી વાણીમાં તમારા પડોશીઓને પ્રભાવિત કરી શકો છો એ જ રીતે મેષ રાશિના લોકો જરૂરિયાતમંદ લોકોને ખૂબ મદદ શો બધા સભ્યોમાં સારો તાલમેલ અને સહકારની ભાવના જોવા મળશે અને સાથે તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સમય વિતાવશો અમે તમને જણાવી દઈએ કે જો તમે ડિસેમ્બર महीना में क्या फरवा विचारी रहा छो तो तेरे कोई भूल न कभी जो खुश्मी मुसाफरी करो अने तमारा जीवन नो आनंद मानो इच्छाओ पूरी कविमाता दबाँ जई ने अजी करवानी खात्री करो माता रानी बहु जल्दी बात सांभवा जा रही छे मित्रों तमने माहिती के भी कमेंट करीने जरूर थी जनावो जो तमने माहिती पसंद आई तो कमेंट बॉक्स में साचा हृदय थी जय लक्ष्मी माता अवश्य लखो जे थी लक्ष्मी माता कृपा आप सोना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जोवा बदल खूब खूब आभार